એટલે એ તો કે જાઓ એને અહીં બોલાવો.
હા
અહીંયા આવ્યા કે બાપુ તમને નવાબ બોલાવે.
હા હા
એ કે કોણ નવાબ? એ કે આ જુનાગઢનો રાજા છે.
હા,
એ કે અમારે એવા રાજાથી લેવા દેવા કાંઈ નહીં, અમારો તો આ ભગવાન છે ને દત્ત ભગવાન, એને અમે માનીએ.
કાંઈ લેવા દેવા નહીં. હા.
રાજા બાજા અમારે કાંઈ નહીં, જા કહી દે તારા.
હમ.
ગિરનારની ગોદમાં ગાઢ જંગલની વચ્ચે આવેલું એક સ્થાન એટલે જીણા બાવાની મઢી. લીલી parikrama દરમિયાન જે છે પહેલો પડાવ જે છે અહીં થતો હોય છે યાત્રાળુઓનો, એવું કહેવાય છે. અને આ જગ્યાનું ખાસ જે છે વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે જીણા બાવાએ જે છે સલમની અંદરથી જે છે પોતે પસાર થયા હતા અને અહીં જગ્યાનો ખૂબ જ જે છે પ્રભાવ અને મહત્વ છે. તો સંપૂર્ણ માહિતી જે છે અહીંના મંહત બલરામપુરી બાપુ પાસેથી આપણે લઈએ. તો ચાલો મળીએ બલરામપુરી બાપુને અને સંપૂર્ણ માહિતી જે છે આ જગ્યા વિશેની લઈએ.
મંદિરમાં તો આ ગિરનાર હોય તો દુનિયા જગ્યા હોય સમજ્યા.
હા.
પછી એમાં અનેક સાધુ વયા ગયા હોય, એની સમાધિ થઈ ગઈ હોય, કોઈ બીજે વયા ગયા હોય.
હમ.
પણ અહીંયા સંત લોકો અહીંયા બહુ આવતા, જેમાં સિદ્ધ લોકો આપણે કઈ હજારો વર્ષના સાધુ છે ગિરનારમાં.
હા હા, ચોર્યાસી સિદ્ધના કહેવાય, ચોર્યાસી સિદ્ધના બેસણા છે.
હા, એટલે આ ગિરનારની અંદર આ ઝીણો બાવો અહીંયા કણે આ રહેતો હતો, તો અહીંયા સાધુ સંત દેવી દેવતાઓ ભક્તો બધા આવ્યા જ કરતા હતા.
હા
અને એ તો સામાન્ય માણસો જીવન જીવતા હતા.
હા
આ બધું તો આપણે આવીને બનાવ્યું, ને ત્યાં કાંઈ હતું નહીં, 100 પતરા જ હતા.
હા, બરાબર.
મને અહીં 60 વર્ષ થયા.
60 વર્ષ થઈ ગયા.
હા,
હા
એ મને 100 પતરા વાળું આ જગ્યા મળી છે.
હા
બે એવા ધૂણા માથે હતા અને 4 અહીંયા રોટલા બનાવવાના, બાકીનું કાંઈ હતું નહીં.
હા હા.
આ બધું આપણા હસ્તક બનાવ્યું ગિરનારીએ.
હમ.
આ જીણા બાવાની દયાથી બધું બન્યું છે.
બધું બન્યું છે.
હવે આમાં સાધુ સંત અહીંયા આવતા જતા, જમતા, નાસ્તા પાણી કરતા, સલમું પીતા.
હા હા હા
કોઈએ મસ્તી કરી કે જીણા બાવા તમારું શરીર તો ડબલ છે, ઝીણો બાવો નામ કેમ છે?
હા હા, ઝીણો બાવો કેમ નામ પડ્યું એમ?
કે ભાઈ એ તો પાંચસે પાડ્યું હોય, કાંઈ મેં તો નથી પાડ્યું.
હા, બરાબર છે.
પાંચમાં મને સાધુ બનાવ્યો તો એ પાંચસે પાડ્યું હોય તો ઝીણો બાવો નામ છે.
હા હા.
એ કે નહીં, કાંઈક બતાવો. એમ બોલા કે આપણે સલમ પી નહીં, સલમ ખાલી કરો.
હમ.
સલમ ખાલી કરી. એ કહેવામાં શું કે કાંકરી છે, કાઢી નાખો.
હા
5 જણા પકડો સલમને, મોટી સલમ છે.
હા હા
જીણા બાવા એનું શરીર સલમમાંથી
પસાર કરી નાખ્યું.
પસાર કરીને દર્શન દીધા.
હા, સલમની અંદરથી પસાર થઈને દર્શન દીધા.
કીધું હા, એ કે હું આટલો ઝીણો છું
હા, એટલો જૂનો છે, બરાબર છે.
એટલે મારું નામ ઝીણો બાબો.
એટલે જીણા બાપુ, બરાબર.
બરાબર. તો એમાં દત્ત ભગવાન હતા સાધુ રૂપમાં.
હા હા, સાધુ.
તો દત્ત ભગવાને એનું શરીર અસલ કરી લીધું દત્ત ભગવાનનું.
હા હા હા,
એ કે જીણા બાવા માગી લેજો.
જોઈએ માગી લે.
એ કે હું દત્ત ભગવાન છું.
હા હા,
એ કે મહારાજ તમે અહીં કીધું ને આવો છો કે કોઈ દી કાંઈ ઘટ્યું?
બરાબર છે.
એ કે કાંઈ ઘટ્યું નથી. તો કે હું માગું? કે કાંઈ માગવા જેવું છે નહીં, બધું મારી પાસે ઓટોમેટિક આવી જાય છે, મને ખબર નથી.
હા હા હા, તમારી દયાથી આવી જાય છે.
હા, આ બધી કૃપા દેવતાઓની છે એટલે બધું હાલે છે, બાકી મને આમાં ખબર નથી પડતી કોણ આવે છે ને કોણ જાય છે.
હાલે છે, બરાબર. હા,
પણ આ તો તમે કીધું એટલે મેં તમને કહી દીધું કે તમે અહીં કીધું ના આવો છો, મને બધી ખબર છે.
કોણ દઈ જાય છે. હમ હમ
પણ મેં તમને કોઈ દી કાંઈ કીધું કે નહીં? કાંઈ ઘટ્યું કે કાંઈ ઘટ્યું નથી.
બરાબર.
ખાવા પીવાનું રહેવાનું સલમમાં કાંઈ ઘટે કે કાંઈ ઘટતું નથી. તો કે હું આ બધા દેવતાઓનો આગેવાન છું, દત્ત ભગવાન, એટલે મારી પાસે તમારે કાંઈક માગવું તો પડશે.
બરાબર છે. દત્ત ભગવાન. હા
તો માગવામાં હું કે અહીંયા પાણી કોઈ દી ન ખૂટે, આ પાણી અહીંયા આપણે કોઈ દી ખૂટે નહીં.
હા, પાણી કોઈ ખૂટે નહીં.
હા, પછી જમવાનું આપણે 5 જણાનું બનાવીને 50ને જમાડી દઉં, એ ઘટે નહીં.
હા, એ ઘટે નહીં.
કોઈ ભૂલા પડે એને ભેગા કરી દેવા કોઈ બી રૂપમાં.
હા, કોઈ બી રૂપમાં ભૂલા પડ્યા
હા, કોઈ જાનવર કોઈને રંજાડ કરે નહીં.
નહીં. એકદમ આ જંગલની વસાળે જ આવેલું છે આશ્રમ, પણ છતાં પણ કોઈ જાનવર જે છે અહીંયા આવતા બાઈક ભક્તોને કાંઈ રંજાડ કરે નહીં, રંજાડ ન કરે.
હા હા હા, કોઈને રંજાડ ન કરે. તો કે ભલે, એ બધું દત્ત ભગવાને જીણા બાવાને અર્પણ કરી દીધું. હવે એ સલમ છે ને એ જે અહીંયા મહંત થાય ને એના પાસે હોય,
હા હા,
એટલે અત્યારે અમે અહીંયા રાખતા નથી, ખાલી parikrama ટાણે 15 દી અહીંયા રાખીએ.
parikrama માટે.
હા, પછી અમારી બીજી જગ્યા જુનાગઢ છે,
હા હા
સિદ્ધનાથ મહાદેવ, ત્યાં છે અત્યારે સલમ.
હા હા
અહીં નથી રાખતા, કેમ કે એનો અખંડ દીવો રાખીએ એટલે.
હા
અરે રામ. પછી એક દિવસ આ બીટ ગાડું અહીંયા આવ્યા ને કે બાપુ અમને ભૂખ લાગી છે.
હા.
બાપુએ કેરીઓ આપ્યું ખાવા, આલ્યો ખાઓ.
હમ હમ.
એમાંથી કોઈ કેરીઓ બે ત્રણ લઈ લીધી અને નવાબને જઈને આપી.
નવાબને. હા હા.
હા હા, નવાબ કે હું 300 ગામનો ધણી છું, મેં આવી કેરી નથી ખાધી.
હા હા. હા, એવી કેરીની મીઠાઈ.
તો કે આ કેરી આવી ક્યાંથી? કે ભાઈ એક બાવાજી છે, આ ઝીણો બાવો નામ છે, એને અમને બધાને ખવડાવી.
હા હા.
એટલે અમને એમ થયું કે હાલો ને નવાબ હાટું લઈ જાય પ્રસાદી.
નવાબ હાટુ લેતા જઈએ. હા હા.
એટલે એ તો કે જાઓ એને અહીં બોલાવો.
હા
અહીંયા આવ્યા કે બાપુ તમને નવાબ બોલાવે.
હા.
એ કે કોણ નવાબ?
હા
એ કે આ જુનાગઢનો રાજા છે.
હા.
એ કે અમારે એવા રાજાથી લેવા દેવા કાંઈ નહીં, અમારો તો આ ભગવાન છે ને દત્ત ભગવાન, એને અમે માનીએ.
કાંઈ લેવા દેવા નહીં. હા.
રાજા ફાજા અમારે કાંઈ નહીં, જા કહી દે તારા.
હમ.
ઓલા જેને તે હોય એવું માણસ કહેતા, હવે નથી કહેતા.
હા, કહેતા. હવે નથી કહેતા.
અને જઈને કીધું ને કે ભાઈ તો એમ કહે છે કે એવા નવાબ તો અહીં કેટલાય આવે ને જાય, અમારે નવાબથી શું લેવા દેવા?
કાંઈ લેવા દેવા નહીં.
એમ કીધું કે હા, તો કે જાઓ બાંધી લઈ આવો.
હા.
અહીંયા આવ્યા ઓલા, ત્યાં ઘોડા હતા, સવારી કાંઈ નથી, આ મોટરસાઇકલો ના તેમ તે હતી નહીં.
હા, ઘોડા હતા. રથ ઘોડા એવું કાંઈ નહોતું.
એટલે એ અહીંયા આવીને બાપુએ કીધું, બાપુ અમે તો નોકર થઈ, સિટીના સાકર થઈ, અને તમને જબરજસ્તી લઈ જવો પડે બાંધીને.
સિટીના સાકર છીએ અમે તો. હા હા હા.
એમ તો કે હા, કે હાલા હું તો નહીં આવું, મારા પથ્થર આવશે, જાઓ.
હમ. હા
અહીંથી પથ્થર આવતા કર્યા.
હા.
જોયું કે તમે જલ્દી જાઓ નહીં તો તમારું જુનાગઢ ભાંગી નાખી, એવા પાણા આવે છે.
હા હા.
બાપુ બોલે ખીજાઈ ગયા.
હા હા.
એમ તો એને ત્યાંથી ઘોડા ગાડીને બગી લઈને અહીંયા આવ્યો.
હા. હમ.
બાપુના પગમાં પડ્યો, બોલે બાપુ મારી ભૂલ થઈ ગઈ, હવે કોઈ દી આવું નહીં કરો, તમે કયો તમને આપું.
હા. નહીં.
બોલે મારે કાંઈ જોતું નથી, તારો જે કરતો એ કર.
હા
તો આ જમીન છે ને અત્યારે હાલમાં વડલા સુધી આ નવાબની લખેલી છે, આ બધું
હા. હમ હમ. હા.
નવાબ સરકારનું.
નવાબ સરકારે આપેલી છે.
હા, એનો લેખ છે આપણી પાસે.
હા.
આપણે કીધું નહીં મને.
પછી અખંડ ધૂણો છે, તો એના વિશે થોડીક માહિતી આપો.
હા,
અખંડ ધૂણો જે છે.
આ અખંડ ધૂણો છે, એમાં કોઈ માણસ બીમાર હિમાર આ તે બીજું ત્રીજું હોય ઘરમાં તો એને ભભૂતિનો સાંડલો કરી દે, થોડી ભભૂતિ ખવડાવી દે, મટી જાય.
હા હા હા
આ ધૂણાની આ તાકાત છે, હજારો માણસ લઈ જાય છે.
હા. બરાબર.
બાકી ત્યાં ગિરનાર ભૂમિમાં કોઈ બધું જાણી શકે એવું કંઈ છે નહીં.
નહીં નહીં.
આ તો અદ્ભુત માયા છે.
હા, સંતો મહંતો અને દાતારની આ ભૂમિ છે.
હા
અહીં 84 સિદ્ધ નવનાથના બેસણા છે અને કોઈ પૂરેપૂરું તો જાણી શક્યું જ નથી,
હા, કોઈ જાણી નથી શક્યું, જાણી શકે એમ નથી.
જાણી શકે એમ નથી,
તમારી પાસે આવીને કોણ બે તમે કંઈ ન શકો એવા રૂપમાં આવે.
ન કહી શકીએ એવા
પણ આપણે સૌરાષ્ટ્રમાં જે રોટલો છે ને એવો રોટલો બીજા દેશમાં નથી ક્યાંય.
બીજા દેશમાં નથી.
આપણે સૌરાષ્ટ્રની અંદર રોટલો બહુ, ગમે ત્યાં તમે જાઓ તમારા ઘીરેથી માણસ ભૂખો ન જાય.
હા હા, ભૂખ્યો ન જાય.
હા
પછી અહીંયા બાપુ એક આગળ સીપીઓ ખોલ્યો હતો, એના વિશે થોડીક માહિતી.
હા, બાપુએ સીપીઓ એ હાટો ખોલ્યો હતો
હમ.
કે બાપુ સીપીઓ લઈને તમે હું કેમ રખડો છો?
હા
કે ભાઈ અહીંના જંગલ જાનવર ફિરકી લાગે એ હાટો.
હા
એ કે એમ નહીં, બીજું કાંઈ કયો કે બીજું એમાં કાંઈ કીધા જેવું છે નહીં.
હા.
કયા રૂપમાં કોણ આવે કાંઈ કાંઈ અગાય નહીં, એટલે સીપીઓ રાખીએ કે.
હમ.